ખ્યાતિ હોસ્પિટલના આરોપી કાર્તિક પટેલના 28 જાન્યુઆરી સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. કોર્ટે 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ahmedabad ગ્રામ્ય કોર્ટે આરોપી કાર્તિક પટેલના રિમાન્ડ મંજૂર કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીના 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. પોલીસે 12 જેટલા કારણો રજૂ કર્યા અને વિવિધ મુદ્દાઓને લઈ પૂછપરછ હાથ ધરવામાં આવશે.
સૌથી મહત્વનો મુદ્દો હતો કે જે બીજા કોઈ એક્યુઝ અગાઉ પકડાયેલા હતા, રાજપૂત, ચિરાગ રાજપૂત અને ડૉક્ટર સંજય પટોડિયા, રાજશ્રી કોઠારી, આ બધાને સાથે બેસાડીને પૂછપરછ કરવા માટે રિમાન્ડની માગણી કરી હતી. નામદાર કોર્ટના જજ શ્રી HR Patel દ્વારા અમારી રિમાન્ડ અરજી મંજૂર કરવામાં આવેલી છે.
valsad શહેરના મધ્યમાં આવેલા એક પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવવામાં આવેલી એક બાઇકમાં અચાનક આગ લાગતા જ દોડધામ મચી ગઈ હતી. ઘટનાને પગલે પેટ્રોલ પંપના સ્ટાફ અને આસપાસના લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. વલસાડના કલ્યાણબાગ નજીક આવેલા પેટ્રોલ પંપ પર એક બાઇક ચાલક પેટ્રોલ ભરાવવા આવ્યો હતો, જે બાઇકમાં પેટ્રોલ ભરાવ્યા બાદ ત્યાંથી નીકળી રહ્યો હતો. એ વખતે જ અચાનક બાઇકમાં આગ લાગી હતી અને પેટ્રોલ પંપ નજીક જ હોવાથી આગ લાગતા જ આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. પેટ્રોલ પંપના સ્ટાફ દ્વારા તાત્કાલિક આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા હતા અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. સુરતમાં ફોક્સ લાઇટની ચોરી કરતી ગેંગ સકંજામાં આવી છે. પાર્ટી પ્લોટમાં એલઈડી લાઇટની કરતી હતી ચોરી આ ગેંગ અને પોલીસે 60 ફોક્સ લાઇટ કબજે કરી છે. ગેંગના 7 શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. 2 બાઇક, મોબાઈલ સહિત 3.80 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો પોલીસે 60 ફોક્સ લાઇટ જે છે તે જપ્ત કરી છે. ગેંગના 7 શખ્સોને પોલીસે ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતમાં ચેન સ્નેચર મહિલા ગેંગ ઝડપાઈ છે. પોલીસે 3 મહિલાઓની ધરપકડ કરી છે. તો ઇસ્કોન મંદિરમાં કરતી હતી ચોરી અને 3 મહિલાઓ અંકલેશ્વરની વતની, ત્યારે અંકલેશ્વરથી ચેન સ્નેચિંગ માટે સુરત આવી હતી. 1.40 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો સુરતનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં 3 મહિલાઓની ધરપકડ કરવામાં આવી છે. ઇસ્કોન મંદિરમાં ચોરી કરવામાં આવતી હતી અને લગભગ 1.40 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
એ લોકોની એમો એવી હતી કે 5-7 મહિલાઓ જ્યાં પણ કોઈ મંદિર, જ્યાં ભીડભાડ થતી હોય, મંદિરમાં ભીડભાડ દર્શનાર્થીઓ વધુ આવતા હોય એવી જગ્યાએ ત્યાં જવાનું અને ત્યાં જઈ અને આવી ભીડભાડનો લાભ લઈ અને મંગળસૂત્ર, ચેન અને આવી ચોરી કરવાની એમની એમો હતી.
મોરબી શહેરમાં નવા બસ સ્ટેશન પાસે જ ગટરની નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દરરોજ હજારો લોકોની અવરજવર રહેતી હોય છે, સાથે જ બસ સ્ટેન્ડમાં અનેક દુકાનો પણ આવેલી છે, પરંતુ ગંદકીના કારણે દુકાનદારોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ગ્રાહકો ન આવતા નુકસાની ભોગવવી પડે છે. તેમજ નવા બસ સ્ટેન્ડની બહાર જાહેર પાર્કિંગ આવેલ છે, તે પાર્કિંગમાં પણ ગેરકાયદેસર રેલિંગ કરી માત્ર ટુ વ્હીલર માટે જ ખુલ્લું રાખવામાં આવ્યું છે. રિક્ષા ચાલકોને પોતાની રિક્ષા પણ રોડ પર રાખવી પડે છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે અને પોલીસની કાર્યવાહીનો પણ સામનો કરવો પડે છે. ગટરના ગંદા પાણીને લઈ સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ગંદકીને વહેલી તકે દૂર કરવા અને પાર્કિંગ ખુલ્લું કરવા માટે લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
6 વર્ષથી આ જ પોઝિશન છે, બરોબર છે, કે આ રીતે જ ગંદકી ઠેઠ અહીંથી માનો કે આ તો અત્યારે તો આટલું છે, ચોમાસામાં બહુ જ તકલીફ રહી છે બધાને કે પાણી એટલું ભરાય છે. પેલા પાર્કિંગ હતું, હવે આ લોકોએ શું કર્યું કે આગળ રેલિંગ કરી નાખી આખી, બરોબર, નકર રિક્ષા અંદર રહેતી હતી, ટ્રાફિક નહોતું થતું.
આ પ્રશ્ન વર્ષોથી છે. અહીંયા પાણી ભરાય છે. અહીંયાથી પાણી ભરાવાના હિસાબે પેસેન્જરો જે અહીંયા ઉતરી રહ્યા છે, જે અહીંયાના દુકાનધારકો છે, જે 25-30 હજાર રૂપિયા ભાડે રેન્ટ ઉપર દુકાનો રાખેલી છે, એ લોકોને કાયમીના માટે પ્રશ્ન છે. એ લોકોને અહીંયા જે ગરાગી મળવી જોઈએ મળતી નથી. તો તાત્કાલિકના ધોરણે જે ગટરનું પાણી છે જે એનો નિકાલ તાત્કાલિક મહાનગરપાલિકાએ લાવવો જોઈએ.
આ એક ગટર નથી, ઠેક ઠેકાણે ગટર છલકાય છે. અમે જાય એટલે કે સાધન બંધ છે. સાધન તો મહાનગરપાલિકા બની તો હવે તમે સાધન તો વધારો, ટ્રેક્ટર બંધ છે, જેટિંગ મશીન બંધ છે, તો હું આ મહાનગરપાલિકા ખાલી કહેવા પૂરતી બની છે? લોલીપોપ આપવા બની છે?
valsad નગરપાલિકાના રેઢિયાળ વહીવટનું વધુ એક ઉદાહરણ સામે આવ્યું છે. જી હા, સરકારે પાલિકાને નગરજનોની સુખાકારી માટે લાખો રૂપિયાના ખર્ચે ફાળવેલા વાહનો હાલ ભંગાર હાલતમાં જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો જોઈને કહી શકાય છે કે પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે. પાલિકાના ચીફ ઓફિસરની આગેવાનીમાં ખાડે ગયેલા વહીવટને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકારે સૂકો અને લીલો કચરાના અલગ બોક્સ સાથેના આપેલા 9 છોટા હાથી, 4 ટેમ્પો અને 4 ટ્રેક્ટર ટ્રેલર અને 2 શીવરજેટ જેટિંગ મશીન બંધ હાલતમાં છે. તો બીજી તરફ કચરામાંથી ખાતર બનાવવા માટેના 2 મશીનો પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. 4 જેટલી હોડીઓ પણ ભંગાર બની છે. ત્યારે આ અંગે લોકોમાં પાલિકા સામે રોષ વ્યાપ્યો છે.
પણ ખરેખર નગરપાલિકાનો વહીવટ એવો થઈ રહ્યો છે કે એમાં કોન્ટ્રાક્ટ પ્રથા દાખલ થઈ ગઈ છે અને આપણા જે સરકારી વાહનો છે તેનો ઉપયોગ ન કરવાને કારણે કોન્ટ્રાક્ટ પ્રથામાં જે કોન્ટ્રાક્ટ લે છે તે લોકોને ઠેકા આપવામાં આવે છે. આ ઠેકા પદ્ધતિ દૂર થવી જોઈએ અને પાણી પુરવઠાના જે ટ્રેક્ટરો છે, પાણીના ટેન્કરો છે, જેસીબીઓ છે, એ ઉપયોગ કરવામાં આવે તો સરકારના પૈસા પણ બચી શકે એની અંદર અને આજુબાજુના વિસ્તારની સેવા પણ થઈ શકે અને સારા કામ પણ થઈ શકે તેવું.
પૈસા વેડફાઈ રહ્યા છે, આપણે જોઈ રહ્યા છે, તમારી સામે તો છે આ, મતલબ કે જેસીબી, ટ્રેક્ટર, અને પાણીનું ટેન્કર જે અહીંયા લાવીને એમ જ મૂકી અને સડી ગયા, એમને એમ જ સડી ગયા. મતલબ એનો મિનિંગ એ થાય કે સડવા માટે જ અહીંયા આવ્યા એવું લાગે મને. પૈસાનો દુરુપયોગ, બિલકુલ દુરુપયોગ. નગરપાલિકા પૈસાનો બિલકુલ અંધેર વ્યવહાર કરી રહ્યા છે, એનું આ સીધું સાદું ઉદાહરણ છે.
હંગામી ધોરણે કર્મચારીઓની ભરતી કરવી જોઈએ અને મેન્ટેનન્સ અધિકારી નીમવા જોઈએ, જેનાથી એ માવજત રહે ને ચાલુ હાલતમાં રહે, જેનાથી જ્યારે જરૂર પડે સાધનોની તે બીજા નગરપાલિકા પર કે બીજા એકમો પર આપણે અપેક્ષા ન રાખવી પડે.
બીજી તરફ ચોંકાવનારી બાબત તો એ છે કે સરકારે પાલિકાને સાધનો તો ફાળવી દીધા, પરંતુ પાલિકા પાસે આવા સાધનો ચલાવવા માટેનો પૂરતો સ્ટાફ જ નથી. તો કેટલાક વાહનોનો ઓછો ઉપયોગ અને સર્વિસના અભાવે હવે તેને કોઈ ભંગારના ભાવમાં પણ ન લે તેવી હાલત થઈ ગઈ છે. જો કે આ અંગે ન્યૂઝ 18એ જ્યારે valsad નગરપાલિકાના ચીફ ઓફિસરને પૂછ્યું તો તેમણે આ બાબતે લૂલો બચાવ કર્યો હતો. તેમણે કહ્યું, આગામી સમયમાં બિનઉપયોગી થયેલા કેટલાક વાહનોની હરાજી કરાશે તો કેટલાકની મરામત કરી ફરી ઉપયોગમાં લેવાશે. ત્યારે પ્રજાના પૈસાનો વેડફાટ ક્યાં સુધી કરાશે તેવા